ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગુંડારાજ વધી ગયું હોય એવું ક્યાંક લાગી રહ્યું છે. અનેક એવી ઘટનાઓ આવી છેલ્લા 6 મહિનામાં કે જેમાં લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા હતા અને અનેક એવા લોકો છે એ લોકો ઉપર ક્યાંક ને ક્યાંક હુમલો કરવામાં આવ્યો હતો. જોકે આ દરેક ઘટના પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર હવે અંતે જાગી અને તેમના દ્વારા આ બુટલેગરો છે અથવા તો પછી ગુંડાગીરી કરતા લોકો છે તે લોકો માટે એક લિસ્ટ બનાવવામાં આવ્યું હતું. પરંતુ હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું જે ગુજરાતનું સંગઠન છે એના ટેન્શનમાં વધારો થઈ શકે છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે એક તરફ કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગઈ છે, લગભગ 700 જેટલા જિલ્લા પ્રમુખને દિલ્હીનું તેડું આવી ગયું છે અને બીજી બાજુ હવે ગુજરાતના પ્રવાસે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ આવવાના છે અને એ પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર આ જ ગુંડા રાજને લઈને સીધા જ પ્રહાર કરે તેવી શક્યતાઓ પણ ક્યાંક દેખાઈ રહી છે. શું છે સમગ્ર વિષય અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનનું કેમ ટેન્શન વધી શકે છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટી ધીરે ધીરે તૂટી રહી હોય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ક્યાંક અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. આની પહેલાં પણ આપણે અનેક એવા કિસ્સાઓ જોયા છે કે જેમાં ભાજપના નેતાઓ પોતે જ ભાજપની પોલ ખોલતા આવ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે છેલ્લા થોડા સમય અગાઉની, તો અત્યારે હાલ ગુજરાતમાં ગુંડા તત્વો બેફામ બન્યા છે અને આને જ કારણે ડીજીપી દ્વારા એક આદેશ આપવામાં આવ્યો હતો કે લગભગ 100 કલાકની અંદર જ દરેક લોકોનું લિસ્ટ બનાવવામાં આવે ને આના ઉપર કાર્યવાહી કરવામાં આવે. કાર્યવાહી થઈ ગઈ એ બાદ ભારતીય જનતા પાર્ટીની સરકાર જાગી પણ ગઈ અને ક્યાંક અત્યારે સંગઠનને લઈને પણ અનેક એવી વાતો છે તે વહેતી થઈ છે અને હવે કોંગ્રેસ પણ ક્યાંક એક્શન મોડમાં આવી ગયું છે. લગભગ 700 જેટલા જિલ્લા પ્રમુખ છે એ લોકોને દિલ્હીનું તેડું આવ્યું છે અને જો વાત કરવામાં આવે કે રાહુલ ગાંધી અને જે પ્રિયંકા ગાંધી છે એ પણ ક્યાંક 7 અને 8 એપ્રિલે અમદાવાદ આવવાના છે ને આવીને સીધી જ સરકાર ઉપર ગુંડારાજને લઈને પ્રહાર કરે એવી શક્યતાઓ પણ લાગી રહી છે. જો છેલ્લા ઘણા સમયની વાત કરવામાં આવે ગુજરાતના રાજકારણ વિશેની, તો ક્યાંક ગુજરાતના રાજકારણમાં હવે આગામી દિવસોમાં કદાચ ગરમાવો આવી શકે ને નવાજૂની થવાના એંધાણ હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ધીરે ધીરે એક તરફ અંદરો અંદર ડખા છે તે વધી રહ્યા છે અને બીજી બાજુ કોંગ્રેસ છે તે ક્યાંક એક્શન મોડમાં આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનને લઈને પણ અત્યારે હાલ અનેક એવા સવાલો ઊભા થયા છે, કારણ કે પ્રદેશ પ્રમુખની હજી સુધી નિમણૂક કરવામાં નથી આવી. જે તે વ્યક્તિ પાસે તે હોદ્દો છે તેની સાથે જ અત્યારે હાલ એ હોદ્દા માટે થઈને પણ અનેક એવી વાતો છે, અનેક એવી ચર્ચાઓ છે તે વહેતી થઈ છે. અને બીજી બાજુ પહેલી વખત ઘણા બધા વર્ષો પછી ગઈકાલે કોંગ્રેસ એક્શન મોડમાં આવી હતી અને ખાસ કરીને લગભગ 700 જેટલા જિલ્લા પ્રમુખને દિલ્હી બેઠક માટે બોલાવ્યા હતા અને આ બેઠકની અંદર હવે જે આગામી દિવસોમાં ચૂંટણી આવવાની છે એને લઈને પણ અનેક એવા સંગઠનો બનાવવાની વાત હોય અથવા તો પછી અનેક એવી જે તે વસ્તુ જરૂરી હોય કે જે કોંગ્રેસમાં અત્યાર સુધી ઘટતી આવી છે તે દરેક વાતને પૂરવા માટે થઈને પણ કદાચ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય એવી પણ લોકચર્ચાઓ ક્યાંક વહેતી થઈ છે.
વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટીના સંગઠનનું કેમ ટેન્શન વધી શકે છે? ઓલરેડી અત્યારે હાલ અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે અને હવે કોંગ્રેસના rahul gandhi અને પ્રિયંકા ગાંધી અમદાવાદ આવવાના છે અધિવેશન માટે, અને તે જ સમયે કદાચ ભારતીય જનતા પાર્ટી ઉપર આ ગુંડારાજને લઈને સીધા જ પ્રહાર કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ ક્યાંક દેખાઈ રહી છે. કારણ કે અત્યારે હાલ કોંગ્રેસી જેટલા પણ ગુજરાતના ધારાસભ્યો છે એ દરેક લોકો દ્વારા વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, એટલે જે તે સમયે એના ઉપર પણ આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા, અનેક એવા ગુંડા તત્વોને લઈને પણ સવાલો પૂછવામાં આવ્યા હતા. અને આપણે થોડા સમય અગાઉ પણ જોયું હતું કે વિધાનસભામાં જે ધારાસભ્ય અમિત ચાવડા છે એમને પણ હર્ષ સંઘવી ઉપર જાહેરમાં સીધા સવાલો પૂછ્યા હતા અને એને જ લઈને અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. હર્ષ સંઘવીએ તેમનો વળતો જવાબ પણ આપ્યો હતો. એટલે ક્યાંક હવે આ ગુંડા રાજ જે ગુજરાતમાં વધી રહ્યું છે એને લઈને congress party છે તે એક્શન મોડમાં આવી છે. તેની સામે 700 જેટલા જિલ્લા પ્રમુખ છે એ લોકોને દિલ્હીનું તેડું આપવામાં આવ્યું છે. એટલે દરેક વાતને લઈને કદાચ હવે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે એનું ટેન્શન હવે કદાચ વધી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.